શાહનવાઝભાઈ, તમને જે છે એ લાંબા સમયથી પહેલાં ગેસની શિકાયત રહેતી હતી, ગેસ ઉપર ઊંધો થતો હતો અને ક્યારેક ક્યારેક જે છે એ છાતીમાં દુખાવો થતો હતો, એની સાથે જે છે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ લાંબા સમયથી હતો. આ બધા અલગ અલગ પ્રોબ્લેમ તમને કઈ રીતે હતા અને શું હતું એ કહેશો જરા?
હું ઘણા ટાઈમથી મને ગેસ જે છે ઉપરની સાઈડમાં બહુ જ આવતો હતો. હું ઘણા ટ્રીટમેન્ટ કર્યા બહાર, લેકિન મને એક ભાઈ મને સલાહ આપી કે તમે આયુર્વેદમાં જાઓ અને ગેસનો જે પ્રોબ્લેમ છે એ તમારો અહીંયા સોલ્વ થઈ જશે. તો મને પછી સંજીવની હોસ્પિટલનો એ એમડી ડૉક્ટર છે આપણે વિશાલભાઈનો રેફરન્સ આપ્યો. પછી હું અહીંયા આવીને મારું ટ્રીટમેન્ટ કરાવ્યું. તો મને સાહેબને જોઈ
તમને તમને જે ગેસની ફરિયાદ અલગ અલગ રહેતી ને બધું રહેતું, એના થોડું બીપી પણ વધી જતું, તો એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા છે શાહનવાઝભાઈ?
હું ઓછામાં ઓછા ચારથી પાંચ ડૉક્ટર બદલ્યા હતા. પછી મને બીપીની ગોળી પણ ચાલુ કરી દીધી હતી.
હમ
તો મેં પછી સાહેબ પાસે આવ્યો તો સાહેબ મને તુરંત જોઈને મને કાલથી આ ગોળી બંધ કરી નાખજો. મને સીધું એ મારો માઇન્ડ જે બહુ ડિસ્ટર્બ થઈ ગયો હતો, બીપીની ગોળી ચાલુ થતો, મને આટલી નાની ઉંમરમાં મને બીપી થઈ ગયો, આ બધું થઈ ગયું, તો હું બહુ ડિપ્રેશનમાં જવાની તૈયારીમાં હતો.
હમ હમ
લેકિન સાહેબ મને જોઈને જ કહી દીધું, બોલે તમે એવો કાંઈ બીપીનો પ્રોબ્લેમ નથી, તમને ગેસનો પ્રોબ્લેમ છે, એ સોલ્વ થઈ જશે. પછી હું આવીને એ મેં ટ્રીટમેન્ટ મારી સાહેબે શરૂ કરી, મને પંચકર્મા કર્યો, બધું એવી મને ટ્રીટમેન્ટ આપી કે એના પછી મેં કોઈ દિવસ હજી સુધી મેં બીપીની ગોળી નથી લીધી.
શાહનવાઝભાઈ, આપણે સંજીવની સાથે જોડાયેલા છીએ અને આજે લગભગ બાર વર્ષનો સમય થઈ ગયો, બરાબર છે?
જી જી
તમારા બધા ફેમિલી મેમ્બર આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ, તમારી પણ ટ્રીટમેન્ટ કોઈને કોઈ નાના મોટા કોઈ પણ રોગો માટે આપણી પાસે ચાલુ હોય. તમારો સંજીવનીનો અને ઓવરઓલ એક્સપિરિયન્સ આયુર્વેદનો કેવો રહ્યો?
બહુ સારો મને એક્સપિરિયન્સ રહ્યો, બહુ સારો પ્રતિસાદ મળ્યો. જેટલા બી મારા ફેમિલી મેમ્બર છે, જ્યાં મતલબ બહારે ટ્રીટમેન્ટમાં ફરક નથી પડતો, અહીંયા આવીને તરત મને ફરક ફરક પડી જાય છે. અને મારી વાઈફ પણ એરોબિક ક્લાસ ચલાવે છે, એને ઘણા બધા લોકોને અહીંયા મોકલ્યા છે, એને બી બહુ ફાયદો થયો છે. બોલે તમે અમે બહુ સારી જગ્યા મોકલ્યા છે, અમે તો હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા બહારના ડૉક્ટરો સાથે, પર અહીંયા સંજીવની હોસ્પિટલમાં જ્યારથી આવ્યા એ લોકોને બહુ ફાયદો છે. મતલબ.
હમ આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. શાહનવાઝભાઈ, તમારો જે આયુર્વેદનો એક્સપિરિયન્સ છે લોકો સાથે તમારા માધ્યમથી હું શેર કરવા માગીશ કે જે લોકો લાંબા સમયથી ઊંધા ગેસથી પરેશાન હોય, પછી બીપી વધી જતું હોય, એવું ગભરામણ થતું હોય, એવું સતત વિચારતા હોય, પણ ખરેખર એમાં ઊંધો ગેસ હોય અને પાચન શક્તિ નબળી હોય. જેમ મેં તમને પાચન શક્તિની દવા આપી અને પંચકર્મ આપણે સારવાર કરી, તો અત્યારે તમને સો એ સો ટકા સારું લાગે શાહનવાઝભાઈ?
હા, બહુ મને રિલીફ છે. આજે હું બધી બધી રીતે જે છે ખાવા પીવામાં મારે સરસ થઈ ગયો છે. અને ગેસ અને જે એ એસિડિટી જે પ્રોબ્લેમ છે એ આયુર્વેદમાં જ છે. બાકી બહારવાળા તો તમે ગોળી આપે છે, એના એક ટ્રીટમેન્ટ સહી કરે છે અને બીજું ઊભો થઈ જાય છે. એટલે હું બધાથી એમ જ ગુજારિશ કરીશ કે તમે આયુર્વેદમાં જ અને અહીંયા જ જે આપણા વિશાલભાઈ એમડી ડૉક્ટર છે, સંજીવ છે, અહીંયા જ તમે ઈલાજ કરાવો. બહુ તમને હંડ્રેડ પર્સન્ટ અને શ્યોરિટી અને ગેરંટી સાથે તમારું એ ઈલાજ થશે.